આંબા કલમમાં કેરી લીધા બાદ અને ચોમાસા પહેલાંની આપણે જે સિરીઝ બનાવીએ છીએ એનો પાંચમો ભાગ. આંબા કલમમાં આપણે ઘેરું ચૂનો લગાવવો જોઈએ. ઘેરું ચૂનો એટલે આપણે આંબા કલમના થડ પર દવા લગાવવાની છે, પણ દવા ડાયરેક્ટ ન લાગે એ માટે આપણે ઘેરું ચૂનાની અંદર જે દવા છે એ નાખી અને થડ પર લગાવવું જોઈએ કે જેથી થડ પર એક પેસ્ટ લાગે. તો એ માટે આપણે ઘેરું ચૂનો લગાવવાથી થડ ફાટતા નથી, એટલે બોરર આવશે નહીં. તે ઉપરાંત ફૂગ અને જીવાત પણ થડને લાગતી નથી, જેથી આપણું થડ પર ઉપરના બાજુ કોઈ જ જીવાત જશે નહીં અને પચાસથી સાઠ ટકા પ્રોબ્લેમ આપણો આપોઆપ જ સોલ્વ થઈ જાય છે. અને ઘેરું ચૂનો બનાવવા માટે ઘેરું અને ચૂનાને આગલા દિવસે બોરવા પડશે. તો આપણે સો લીટર ઘેરું ચૂનો બનાવવો હોય તો વીસ કેજી ઘેરું, પાંચ કેજી ચૂનો, સીઓસી એટલે કોપર સાતસો ગ્રામ, ગન પાંચસો એમએલ અને કાર્ટેપ પાંચસો ગ્રામ લઈ અને આપણે બનાવી શકીએ છીએ. દવા જે દિવસે આપણે ઘેરું લગાવવાના હોય એ દિવસે જ એડ કરવાની છે. ફક્ત ઘેરું અને ચૂનો જ આગલા દિવસે આપણે બનાવવો પડશે, એટલે બોરવો પડશે. અને ખેડૂત મિત્રો, આની અંદર પાણી આપણને જે રીતની જરૂરિયાત છે એ રીતે જ એડ કરવું. ખેડૂત મિત્રો, આપની વધારે આંબા કલમ હોય તો આપણે ગેળું ચૂનો મિક્સ કરી અને દવા મિક્સ કરી અને કરી શકીએ છીએ. પણ જો આપણી પાસે ઓછી આંબા કલમ હોય તો આપણે આ કરવાની જરૂર નથી. ત્યાં ગાડી ડાયરેક્ટ જ રેડી ટુ યુઝ બોડોમિક્સ આવે છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ઓછી આંબા કલમ હોય તો ગેરું ચૂનો અને બધી વસ્તુ મિક્સ કરવી થોડી મુશ્કેલી પડે છે, તો આપણે ત્યાં ડાયરેક્ટ જ બોડોમિક્સ આવે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ કરવાથી આપણી આંબા કલમને જીવાત લાગશે નહીં, ફૂગ લાગશે નહીં, જેથી થડ ફાટશે નહીં. તો એ માટે આપણે ઘેરું ચૂનો કરવો જોઈએ. આપને આ કોઈ પણ દવાની જરૂર હોય તો આપ એબીસી વેસ્મા અથવા લબ્ધિ એન્ટરપ્રાઇઝની વેબસાઇટ પર અથવા વોટ્સઅપ પર મેસેજ કરી અને ઓર્ડર કરી શકો છો. અમે આપને ઘર બેઠા હોમ ડિલિવરી કરાવી શકીએ છીએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.